જાન્યુઆરી એટલે યુવા દિવસ. રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજે આપણે બધા એકત્રિત થયા છીએ. આપણા જીવનનો એવો થોડોક સમય આપણે આપવા જઈ રહ્યા છીએ. આપણી વચ્ચે ઉપસ્થિત મહાનુભાવો છે, એમનો થોડોક પરિચય કરાવી દઉં તો આપણી વચ્ચે વકીલ શ્રી ડીબી જોગી સાહેબ ઉપસ્થિત છે. અહીંયા પૂર્વ પ્રમુખ છે, પૂર્વ સરકારી વકીલ છે અને છેલ્લા 26 વર્ષથી ભચાઉ શહેરની અંદર વકીલ તરીકેની પ્રેક્ટિસ પણ કરે છે. એક નામાંકિત વ્યક્તિત્વ ધરાવનાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોગી સાહેબને પણ આપણે વાણી વિનાયક આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભચાઉ વતી આવકારીએ છીએ. ત્યારબાદ વાલજીભાઈ એલ ભરાસડિયા છે, જે તાલુકા કાનૂની સેવા સમિતિ ભચાઉના સેક્રેટરી છે, જે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારબાદ ગઢવી આશુતોષભાઈ પૂર્વ કચ્છ સહસંયોજક છે, એબીવીપીના સહકાર્યકર આપણી વચ્ચે ઉપસ્થિત છે અને બે મિત્રો સુરેશભાઈ અને નરેશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જે આ બધા જને અમે Vani Vinayak arts and commerce college Bhachau Kutch અને કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર દિનેશભાઈ પરમારના માર્ગદર્શન નીચે આજે આપણે જે કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છીએ તેનો સંક્ષિપ્ત પરિચય હું આપું છું અને આપણી વચ્ચે સારા એવા વક્તાઓ પણ છે, એને આપણે સાંભળવાના છે. મિત્રો, જેમ તમે જાણો છો, સ્વામી વિવેકાનંદ એ આપણા જીવનનો એક એવો હિસ્સો છે અને આપણે પ્રાથમિક શાળાથી જ આપણે એમને સાંભળતા આવ્યા છીએ. એમના મહત્વના ગુણો છે, એમના મહત્વના સિદ્ધાંતો છે, એમના મહત્વના આદર્શો છે, એને આપણે ક્યાંક ને ક્યાંક આપણા જીવનની અંદર સ્પર્શતા આવ્યા છીએ. તો મિત્રો, 12 જાન્યુઆરી 1863ની અંદર કલકત્તા સિમલા પાલ્લીની અંદર એમનો જન્મ થયેલો. નરેન્દ્રનાથ દત્ત એમનું નામ હતું. રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ હતા, આપણે બધા જાણીએ છીએ. અને એમના પિતા છે વિશ્વનાથ દત્ત, એ વ્યવસાયે વકીલ હતા, કલકત્તા હાઈકોર્ટની અંદર એ એટર્ની હતા, એ આપણે બધા જાણીએ છીએ. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી હતી. એમણે યોગ અને હિન્દુ ધર્મનો પ્રચાર પ્રચાર કરવા માટે વિશ્વ પ્રવાસ કરેલા. અમેરિકાની અંદર શિકાગો શહેરની અંદર ભરાયેલી ધર્મ પરિષદની અંદર આપણા ધર્મનો પ્રચાર પ્રચાર કરવા માટે સ્વામી વિવેકાનંદ ગયેલા. ત્યાં ભાઈઓ બહેનોના સંબોધનથી આખા વિશ્વને ગુંજાવેલું એવા મહામાનવ મહાવિશ્વ વિભૂતિ સ્વામી વિવેકાનંદનો આજે જન્મ દિવસ છે, યુવા રાષ્ટ્રીય દિવસ છે, જેને આજે આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. રામકૃષ્ણ મિશનના સ્થાપક હતા તેઓ અને સાથે સાથે એમણે આત્માનો મોક્ષાર્થમ જગદિતાયમ, પોતાની મુક્તિ માટે અને વિશ્વના કલ્યાણ માટે એમણે કાર્ય કરવાનું આપને સૂચવ્યું હતું. આ સિવાય સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. અને રામકૃષ્ણ પરમહંસે એમને એક સિદ્ધાંત આપેલો કે ભાઈ, જીવ એ શિવ છે, એટલે આપણે બીજાની અંદર શોધવાની જરૂર નથી. દરેકની અંદર સર્વત્ર જગ્યાએ જીવ વાસ કરે છે, પરમાત્મા દરેક જગ્યાએ છે. એના માટે એમણે જ્ઞાન યોગ, ભક્તિ યોગ, કર્મયોગ, રાજયોગ અને આનાથી પણ વિશેષ એવા સાહિત્ય અને આધ્યાત્મિક પુસ્તકો આપ્યા છે, જે વિશ્વની અંદર પ્રસિદ્ધ થયા છે.
તો આજે આપણે સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની સાથે સાથે એક નવા વિષય સાથે આજે આપણે એકત્રિત થયા છીએ. ત્યારે સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે એક નવા વિષય સાથે કે ભાઈ, આજનો યુવાન અને કાયદો. જો કે આજે આપણે સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર અને એના આદર્શોની પણ વાત કરવાની છે અને સાથે સાથે આજના સમયની અંદર, આધુનિક સમયની અંદર કાયદાનું શું મહત્વ છે એના વિશે પણ સાહેબ આપણને પરિચય આપવાના છે. ત્યારબાદ વાલજીભાઈ છે એ પણ આપણને પરિચય આપવાના છે અને સાથે સાથે આશુતોષભાઈ પણ છે, જે વિદ્યાર્થી પરિષદના સંયોજક છે, એબીવીપીના સંયોજક છે, એ પણ એક સંસ્થાનો સંક્ષિપ્ત પરિચય આપવાના છે. તો મિત્રો, આપણે પહેલા આ નવો વિષય આજે આપણી સમક્ષ આવ્યો છે કે આજનો યુવાન અને કાયદો. હવે સર્વસામાન્ય રીતે હું એટલો બધો નિષ્ણાત નથી, એક સમાજશાસ્ત્રનો અધ્યાપક છું, એટલે આપણી વચ્ચે એક પ્રખર વિદ્વાન વકીલ હાજર છે, એ આપણે બધો જ પરિચય આપવાના છે. છતાં પણ કાયદો અને આજનો યુવાન, આજે આપણે યુવાન છીએ અને ભારતીય સંવૈધાનિક ઘણા બધા આપણે છ એક અધિકારો મળેલા છે અને કાયદાનું અનુશાસન અને કાયદાનું પાલન એ આપણી નૈતિક ફરજ છે. તો એ અનુસંધાને આજે આપણે થોડોક સંક્ષિપ્ત પરિચય લેવાના છીએ કે ભાઈ, કાયદાનું જ્ઞાન શા માટે? જો આપણને જાણે અજાણે પણ કાયદાનું ઉલ્લંઘન થઈ જાય, આપણે ખબર નથી છતાં પણ થઈ જાય, તો પણ આપણે દંડને પાત્ર અને શિક્ષાને પાત્ર બનીએ છીએ, સજાને પાત્ર બનીએ છીએ. એટલે કાયદાનું સામાન્ય જ્ઞાન જરૂરી છે, ચાહે સાક્ષર હોય કે નિરક્ષર હોય. અને આ સિવાય બંધારણની અંદર આપેલા દરેક કાયદાઓ છે એનું આપણે સખતપણે, ચુસ્તપણે પાલન કરવાનું હોય. તો આજના યુવાને કાયદાની આ જરૂરિયાતના ભાગરૂપે કેટલું જ્ઞાન ધરાવવું જોઈએ, કેવા કેવા કાયદાઓ આપણે મળેલા છે, સાથે સાથે આપણી કેટલી ફરજો છે, આપણા મૂળભૂત અધિકારો જે 6 છે એની સાથે સાથે બંધારણીય ઇલાજોનો પણ અધિકાર છે. તો એના વિશે આજે આપણે આપણી વચ્ચે ઉપસ્થિત એવા વકીલ શ્રી ડીબી જોગી સાહેબને હું વિનંતી કરીશ કે અમારા નવ યુવાનોને, અમારા આ વિદ્યાર્થીઓને કાયદા અને યુવાન વિશે સંક્ષિપ્ત પરિચય આપે. વકીલ શ્રી ડીબી જોગી સાહેબ, આવો અને અમારા વિદ્યાર્થીને માર્ગદર્શન આપો.